હેલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. તો ઉત્તરાયણ સ્પેશિયલ આજે આપણે ગુજરાતી ઊંધિયું બનાવવાનું છે. ઊંધિયું બનાવતા પહેલાં જો તમે મારી ચેનલ ઉપર નવા છો તો તમે નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરજો. તો ચાલો શરૂ કરીએ. આપણે ગુજરાતી ઊંધિયું બનાવીશું, જે એકદમ બજાર જેવું ચટાકેદાર બનાવીશું. તો ઊંધિયું બનાવવા માટે સૌથી પહેલાં આપણે અહીંયા muthiya બનાવવાના છે, જે ઊંધિયામાં મેઇન ઇન્ગ્રીડિયન્ટ્સ છે. તો ચાલો શરૂ કરીએ muthiya બનાવવા માટેની રીત. muthiya બનાવવા માટે આપણે અહીંયા એક કપ આપણે ભાખરીનો લોટ લીધો છે, એટલે થોડો કકરો લોટ લીધો છે. એની સામે આપણે વન ફોર્થ કપ એટલે કે ત્રણ ચમચી જેટલું બેસન લઈશું. અહીંયા તમે ચણાનો લોટ પણ લઈ શકો છો. હવે આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈશું અને એક કપ ભરીને આપણે લીલી મેથીને ઝીણી સમારીને લીધી છે. પછી બે ચમચી જેટલી આપણે કોથમીર લઈશું. ત્યાર પછી એક ચમચી અજમાને આ રીતે હાથથી ક્રશ કરીને આપણે એડ કરવાનો છે. મુઠિયામાં અજમાનો ટેસ્ટ ખૂબ જ સરસ લાગે છે. અહીંયા બે ચમચી આપણે તલ લઈશું અને એક ચમચી આદુ મરચાંની પેસ્ટ લઈશું અને અડધી ટીસ્પૂન હળદર, એક ટીસ્પૂન લાલ મરચું પાવડર, એક ટીસ્પૂન ધાણા જીરું પાવડર લઈશું અને ત્યાર પછી એક ચમ હાફ ચમચી જેટલું જીરું લઈશું અને એક ચમચી જેટલી ખાંડ અને એક ચમચી જેટલો ગરમ મસાલો લઈશું અને એક ચમચી આપણે દહીં લઈશું. જો દહીંની જગ્યાએ તમે લીંબુ પણ નીચોવી શકો છો. તો હવે અહીંયા એક ચમચી મોટી તેલ નાખીને સારી રીતે આપણે બધો જ મસાલો મિક્સ કરી લઈશું અને પછી થોડું થોડું પાણી રેડીને આપણે અહીંયા સોફ્ટ એવો લોટ બાંધવાનો છે. ફ્રેન્ડ્સ, આ muthiya એકદમ સરસ ટેસ્ટી લાગે છે અને એકદમ ક્રિસ્પી હોય છે, એટલે તમે એને ચા સાથે કે સાંજના ઇવનિંગમાં નાની મોટી ભૂખ લાગે ને તો પણ તમે એને ખાઈ શકો છો. તો આ રીતે આપણે મુઠિયાનો લોટ સારી રીતે બાંધી લેવાનો છે, ના કઠણ કે ના ઢીલો. તો આ રીતે આપણે બધો લોટ સારી રીતે બાંધીને સેટ થવા મૂકીશું. હવે પાંચ મિનિટ પછી આપણે હાથને તેલવાળો કરીશું અને એક થોડોક નાનો લુવો લઈશું અને આ રીતે આપણે ઓવલ શેપમાં muthiya વાળીશું. તમારે જો ગોળ muthiya વાળવા હોય તો નાના નાના બોલ્સ બનાવીને વાળી શકો છો. તો આ રીતે આપણે બધા જ મુઠિયાને બનાવીને તૈયાર કર્યા છે. હવે આ મુઠિયાને આપણે ફ્રાય કરવાના છે. તો હવે અહીંયા તેલ ગરમ કરવા મૂકીશું અને હવે મીડિયમ ગેસ ઉપર આપણે તેલ ગરમ થાય એટલે એની અંદર આપણે બધા muthiya એડ કરી લઈશું. તો એક વારમાં જેટલા સમાય એટલા આપણે muthiya અંદર એડ કરીશું અને હવે મીડિયમ ટુ સ્લો ગેસ ઉપર આને આપણે ચારથી પાંચ મિનિટ સુધી ગોલ્ડન બ્રાઉન કલરના એટલે કે ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે એને તળી લેવાના છે. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ muthiya ફૂલી પણ ગયા છે અને એકદમ સરસ કલર પણ આવી ગયો છે. તો બસ આ બ્રાઉન કલરના થાય એટલે આપણે એને નીકાળી લઈશું અને ડીશમાં કાઢી લઈશું. તો તૈયાર છે એકદમ ઊંધિયામાં વપરાતા અને દાણા મુઠિયાના શાકમાં કે ચા સાથે ખાઈ શકો એવા ટેસ્ટી muthiya. તો હવે આપણા muthiya બનીને તૈયાર થઈ ગયા છે. તો હવે એને આપણે સાઈડમાં મૂકીશું. હવે અહીંયા આપણે ઊંધિયા માટે સુરતી પાપડી એના દાણા લીધા છે, વાલોર અને બીજી પાપડી લીધી છે અને એક વાટકી જેટલા એટલે કે એક કપ જેટલા તુવેરના દાણા અને વટાણા લીધા છે. હવે આ બધી વસ્તુ જે પાપડી દાણા છે ને એને આપણે બાફી લઈશું. તો અહીંયા કુકરમાં આપણે બધું વસ્તુ લઈ લઈશું.
અને વટાણા પણ અડધો કપ લીધા છે. તો હવે અડધો ગ્લાસ પાણી રેડીશું અને એક ચપટી સોડા નાખ્યા છે, એ નાખીને આપણે એક વિસલ વગાડી લઈશું. સોડા નાખવાથી આપણે પાપડીનો કલર ગ્રીન જળવાઈ રહેશે. હવે અહીંયા આપણે બે બટાકા, રતાળું, સુરણ અને સક્કરિયું અને ચાર પાંચ નંગ જેવા આપણે રીંગણ લીધા છે. હવે આ બધી જ વસ્તુને મેં સારી રીતે ધોઈને આ રીતે પીસીસમાં કટ કરી લીધા છે. હવે રીંગણને પણ આપણે કટ કરી લઈશું કે જેથી અંદર સડો હોય તો ખ્યાલ આવે. તો આ રીતે આપણે રીંગણને પણ કટ કરી લઈશું. હવે આ બધી વસ્તુને આપણે તળવાની છે. અહીંયા તેલ ગરમ કરવા મૂકી છે, તો સૌથી પહેલાં આપણે રતાળું અને સુરણ તરીશું, કારણ કે સુરણને તળતા થોડી વાર લાગે છે. ત્યાર પછી આપણે શક્કરિયા અને બટાકા નાખીશું અને આ બધી જ વસ્તુ આપણે ફૂલ ગેસ ઉપર જ તરવાની છે. તો લગભગ પાંચથી છ મિનિટની અંદર આપણી બધી જ વસ્તુ તળાઈ જાય છે. તો આપણે ચપ્પાથી ચેક કરી લઈશું, તો જો એકદમ સરસ સ્મૂથ કટ થઈ જાય છે. તો આપણી બધી જ વસ્તુ પ્રોપર તરાઈ ગઈ છે. તો હવે એને આપણે ડીશમાં બહાર કાઢી લઈશું.
તો તમે આ રીતે જારામાં કટ લગાવીને કરશો ને તો ખ્યાલ આવી જશે કે આપણા બધા જ વસ્તુઓ તળાઈ ગઈ છે. તો હવે એને આપણે ડીશમાં કાઢી લઈશું અને સાઈડમાં મૂકીશું. ફ્રેન્ડ્સ, તમારે આ રીતે તળીને ના લેવું હોય તો તમે એને બાફીને પણ લઈ શકો છો. હવે અહીંયા આપણે રીંગણને પણ તળી લેવાના છે, કારણ કે રીંગણને તળતા વાર નહીં લાગે. હું અહીંયા અડધા ગાજરના ટુકડા પણ એડ કરું છું. આ ઓપ્શનલ છે, પણ તમે લઈ શકો છો. તો આ રીતે આપણે ગાજરને, રીંગણને પણ તળી લઈશું. જો તમારે રીંગણ તળવાના હોય તો તમે એને ભરીને સ્ટીમ પણ કરી શકો છો. તો હવે બધી જ વસ્તુ આપણી તળાઈ ગઈ છે, તો સાઈડમાં મૂકીશું. હવે અહીંયા શાકનો જાડો રસો કરવા માટે આપણે બે ચમચી તલ, ત્રણ ચમચી શિંગદાણા અને બે ચમચી ટોપરાની છીણ લીધી છે અને એને આ રીતે પાવડર બનાવી લેવાનો છે. હવે એ જ મિક્સર જારની અંદર આપણે ત્રણ નંગ ટામેટાને આ રીતે કટ કરીને લીધા છે, એની પણ આપણે ગ્રેવી કરી લેવાની છે.
તો અહીંયા ટામેટાની ગ્રેવીને આપણે કાઢીને સાઈડમાં મૂકી દઈશું અને એ જ મિક્સર જારની અંદર બે લીલા મરચાં, એક ઇંચ આદુનો ટુકડો અને થોડી કોથમીરને આ રીતે આપણે ક્રશ કરી લઈશું. તો આ રીતે આપણે એક સરસ ગ્રીન મસાલો પણ તૈયાર કરી લીધો છે. હવે અહીંયા આપણી તુવેરો અને જે વટાણા બાફવા મૂક્યા હતા પાપડીને, એ બધું સરસ બફાઈ ગયું છે અને આમાંથી એક્સ્ટ્રા પાણી જે હતું એ રીતાળી લીધું છે. તો અહીંયા તમે તુવેરને દબાવીને જોઈ શકો છો કે એકદમ સરસ પ્રોપર ચડી ગઈ છે. હવે અહીંયા આપણે એક કડાઈની અંદર બે મોટી વાટકી જેટલું તેલ લેવાનું છે. અહીંયા તેલ થોડું આગળ પડતું રાખવાનું છે. તેલ ગરમ થાય એટલે એની અંદર જીરું અને હિંગ નાખીશું. ત્યાર પછી એક ચમચી વરિયાળી, અડધી ટીસ્પૂન જેટલો અજમો, બે ચમચી તલ અને બે લીલા સૂકા મરચાં લીધા છે, એક તજ, લવિંગ અને તમાલપત્ર લીધું છે. ત્યાર પછી જે આપણે આદુ મરચાંની પેસ્ટ બનાવી છે એ લીધી છે અને એ બધી વસ્તુને સારી રીતે સાંતળી લઈશું. હવે અહીંયા આપણે ટામેટાની ગ્રેવી એડ કરીશું અને સારી રીતે મિક્સ કરશું.
ટામેટાં થોડા સંતળાઈ જાય ત્યાર પછી આપણે જે તલ અને સિંગદાણાનો ભૂકો તૈયાર કર્યો હતો એ એની અંદર એડ કરીશું. એના લીધે આપણી ગ્રેવી એકદમ સરસ જાડી અને ટેસ્ટી લાગશે. હવે અહીંયા આપણે મસાલા કરી લઈશું. તો એક મોટી ચમચી એટલે કે બે ચમચી જેટલું આપણે ધાણા જીરું, હાફ ટીસ્પૂન હળદર, બે ચમચી જેટલું આપણે લાલ મરચું લઈશું. અહીંયા તીખાશ તમે કેટલું તીખું ખાઓ છો એ ઉપર આધાર છે. અને એક ચમચી જેટલું મીઠું લઈશું સ્વાદ પ્રમાણે અને એક ટીસ્પૂન ગરમ મસાલો લીધો છે અને બધું સારી રીતે મિક્સ કરી લઈશું. હવે અહીંયા આપણે જે બજારમાં મળે છે ને ઊંધિયાનો મસાલો એ બે ચમચી લીધો છે. આ ઓપ્શનલ છે, આની જગ્યાએ તમે ગરમ મસાલો એક ચમચી વધારે નાખી શકો છો. હવે અહીંયા આપણે જે બધા શાક તળીને રાખ્યા છે ને એ બધા જ શાક આપણે ગ્રેવીની અંદર એડ કરવાના છે. તો સક્કરિયા અને જે પાપડી અને એ બધું આપણે જે બાફીને રાખ્યું છે ને એ સારી રીતે અંદર મિક્સ કરી લઈશું. તો એકદમ સરસ મિક્સ કર્યા પછી કરી લેવાનું છે. તો આ રીતે આપણે બધું જ મિક્સ કરી લેવાનું છે. હવે જે મિક્સર જારની અંદર આપણે ટામેટાં ક્રશ કર્યા હતા ને એ એક મિક્સર જારની અંદર આપણે એક કપ જેટલું ગરમ પાણી રેડીને આ રીતે શાકની અંદર એડ કરી દેવાનું છે. એટલે કે શું થશે કે આપણો શાકનો રસો એકદમ સરસ જાડો અને ગ્રેવીવાળો થશે. તો પાણી ઉમેરીને આપણે એને બે મિનિટ થવા દઈશું. તો હવે સરસ બે મિનિટ થઈ ગયા પછી આપણે muthiya એની અંદર એડ કરી દઈશું અને સારી રીતે મિક્સ કરી લઈશું. જો અહીંયા તમને થોડો રસો ઓછો લાગે તો થોડુંક અડધો કપ જેટલું ગરમ પાણી એડ કરી શકો છો. તો હવે આને આપણે ઢાંકીને બેથી પાંચ મિનિટ જેટલું થવા દેવાનું છે. ફ્રેન્ડ્સ, બેથી પાંચ મિનિટ જેવું થઈ ગયું છે તો આપણે ખોલીને જોઈએ તો એકદમ સરસ તેલ પણ છૂટું પડી ગયું છે અને એકદમ ચટાકેદાર આપણું ઊંધિયું બનીને તૈયાર છે. એની ઉપર આપણે કોથમીર વપરાવી દઈશું. તો તમે જોઈ શકો છો કે એકદમ સરસ શાકમાંથી રસો પણ છૂટો પડી ગયો છે. અને આ ઊંધિયાને આપણે પૂરી સાથે કે પરાઠા સાથે પણ સર્વ કરી શકાય છે. તો મેં અહીંયા પૂરી બનાવી છે. તો એકદમ સરસ ટેસ્ટી એવું ચટાકેદાર ઊંધિયું આપણું રેડી છે. તમે પણ જરૂર આ ઉત્તરાયણ પર ટ્રાય કરજો, એકદમ સરસ લાગે છે અને ઝડપથી બની પણ જાય છે. તો તમને મારી આ રેસીપી કેવી લાગી ફ્રેન્ડ્સ એ કોમેન્ટમાં જરૂર કહેજો અને તમે બનાવ્યું છે કે નહીં એ પણ કહેજો. તો તમને બધાને મારા તરફથી આવતીકાલની ઉત્તરાયણ માટે happy Makar Sankranti. Bye, take care.